રાતની નીચે તો બહુ જોવે છે.
બંદા આવ્યા દુનિયા. હાલો હાલો પાછા.
એક પણ બંદા
માં 14 53 જણા. એની બેન ને આખું ગામ અહીંયા આવ્યું. અંદર કરો હીર કવર.
ગાડી ગન લીધી, મેં ગન લીધી. હાલો.
હીર આ બાજુ આવતી રે, બહાર ના રખાડે.
અરે
અરે તારી તો બેન ને મારે કઈક ઇમરાન ખાન ના ચોદેલા માં ચોદામણા ઉપરથી મારી ગયો.
અરે પાછા.
બોલ આમાં હું તમે ગેમ રમો, હું ગેમ પ્લે કાઢશો તમે?
અરે રે,
જોડજો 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 જોડજો. મારા સ્પ્રે ની તો માને ચોદ્યો
એક મિનિટ એંગલ નથી આવતા.
ભાગમાં ચોદામણા.
એક ગયો. હાલો ઓપી.
અરે ઓપી
હાલે ગયો. હવે બીજો હે ને ઉપર એંગલ બનાવું માં ચોદામણા માટે. એક જણો નીકળી જાઓ, આ બાજુથી નીકળી જાઓ, મારી ભેગો આવો.
ગાડી આવી, ગાડી આવી. બોલો, ગાડી આવી.
હું માં ચોદેશ,
ગાડી ગઈ કે ગાડી આવી?
મારી પાસે આવો એક જણો. હાલો હું કવર દઉં.
એક મિનિટ આવું આવ્યો.
આયો.
આ એંગલ થી આવજો, આ એંગલ થી, આ એંગલ થી આવજો,
જો ભાઈ, જો
આ એંગલ થી આવજો. મતલબ કે આ બાજુથી નીકળજો એમ, તો હું અહીંથી કવર દઈ શકું.
દોર્યો દોર્યો, એની ઉપર દોર્યો.
આગળ જોખમ છે.
અરે આ બાજુથી આ હું એક જણા હું કહું એ સાંભળો, ચોદી ના આવ. હાલી નો કાલ હાલ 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 હાલ, બીજો નીકળ.
ઓપી.
પ્રણવ વિપલા ગમે ઈ. જા પ્રણવ રિકોલ વયો જા, જા હું એને સંભાળું.
હું નીકળી ગયો.
હા બસ રિકોલ વયો જા, જા હું આમાં ચોદામણાને સંભાળું.
હું આવું તમારી પાસે આવું.
મારી પાસે કાંઈ જરૂર નથી, હું સંભાળીશ. કેટલાક જણા હે હજી? હા હજી એક જણો હે.
એક ઉપર હે.
બે બે રિકોલ થઈ ગયા. હવે મારે પાછું એંગલ બનાવવું જોઈએ એના માટે.
હમ હમ
કોથરી વેસ જાય મારીશ ને તો.
અરે રિકોલે બહુ બંદા છે બાધે.
સિટી વ્યા જાઓ, સિટી વ્યા.
હા એક સૂટ વાળો હે ને, તારી તો બાની પીકી મારે એક સૂટની. આને પૈડી, આ લોડાવને પૈડી. હા આને માર્યા, આને માર્યા.
ધ્યાન.
હેઠા ઉતરો, હેઠા ઉતરો મારા દીકરા, હેઠા ઉતરો. ઉપર ના ચડાય, ભપ થઈ જાય. અરે વિપલા ક્યાંથી
અરે લોડો મારી
અરે
આગળ
માર ખાવો?
દોર્યો એ.
જોખમ છે.
બે જણા ઉપર છે હો.
પણ બે જણા ઉપર હે તો માર કેમ ખાવું?
અહીંયા આવે, ધ્યાન રાખજો. જોઈએ.
આગળ જોખમ છે.
ઓપી ઓપી પ્રણવભાઈ જો એને બીજો ન્યા છે. દ્યો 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 દ્યો. એક પડ્યો નીચે પડ્યો નીચે.
નીચે ઉતરો.
એ માં ચોદાઈ ગઈ, કૂદીને મરી ગયો.
Awesome.
ઓપી ઓલરેડી
હાલ હું એને રિકોલ ઓલા કવર દઉં, ઓલા Cover હું રિવાઈવ કરું.
Thanks.
તું કવર રિકોલ કરવો હોય જા, હીરને રિકોલ કરતો.
પૂરું થઈ ગયું ઉપર, પૂરું થઈ ગયું.
અને અહીંયા ના આવતા હીર, તમે બીજે નીકળી જાઓ,
પણ રિકોલ જ બંધ, હું સિટીએ જવું પડશે.
બીજે નીકળી જાઓ ગાડી લઈને તમે, હું આવી જઈશ.
ભલે.
અહીંયા આવતા જ નહીં. આ કેમ્પર નો ઇલાકો એની માને ઠોકે ચાલીને.
ગોદામમાં દોડાવતા હતા કોઈ તો.
ખાલી ભાવ બોલો.
Okay.
લઈ.
આમાં હોય તો ગોતી લે.
હા, આમાં ચેક કરીએ.
મારે ચા પીવી છે, ચા પીવી છે.
આ ઘરના અંદર પેટ્રોલ ભર્યું હોય.
એક જોન છે.
અરે એની બેન ને તો
રેડ ઝોન ની આગળ તમે લગત રહીજો.
એ એની બેન માં
કેવું હોય હોય. ગાડી એવી લોરે લાગી ગયા.
ગાડી આવી.
બગી આવી ગઈ. હા, મારી પાસે આવી.
તારી પાસે આવી?
ભાગો ભાગો.
હા હીર અહીંયા એ તમારી પાસે યુનિકોર્ન ભાઈ ન્યા છે.
અહીંયા આવ્યા.
હા, આમાં જ છે,
હા, ન્યા ગયા. રડિયા ચાલુ કરો, રડિયા ચાલુ કરો.
આમાં હે.
Watch out.
ઈ લાગી રે. અરે મેં સ્મોક ઘા કર્યો, હું ઢીલું ઘેર જોઈ દઉં હો બાકી.
અરે રે,
અરે આ માં ઠોકામણા મોઢા ભટકે નહીં. હાલે Auto recall.
ઘેરો ઘેરો ઘેરો. OP OP કરી દ્યો.
સોરી હો મોટા ભાઈ, તમે એ આની ભાઈ ગાડીમાં ભરાણ આવી છે.
પૂરો એક જ હતો.
અરે મારો દીકરો થઈ ગયો. અરે મારા ડબલા ચોર, ડબલા ચોરના પેટના ડબલા પડી ગયા.
અરે ડ્રોપ આવી ગયો.
અરે હાલો, મારી ભેગો એક જણો આવી જાવ.
બેહો આમાં.
હાલો, ગાડી હે તમારા પાસે? પ્રણવ સર ગાડી હે ને? હાલો હાલો,
અરે દુકાન લીધી અમે તો, માઈ ગયું. બીજું તો શું કરવું?
બા આ રીચ પકડી લ્યો, આ રીચ પકડી લ્યો અહીંયા. બસ અહીંથી ક્યાંય નથી જવાનું. હું એને વાસમાં એના કવરમાં લગાડી દઉં. બસ આપણે અહીંથી ક્યાંય નથી જવાનું.
આનું શું કરું? હું લાવ્યો એનું
પછી ગાયનમાં બરોબર હવે ઘડીક વાર રાખ દે અહીંયા, બસ અહીંયા રાખ દે કવરમાં.
સાઈડમાં મૂકો.
હા, ત્રણ જ જણા હે,
હાલો ઉતરો.
આમે ત્રણ જ જણા હે.
અરે રે,
બે બાબા.
હાલો ગોતીને મારો.
એ તો ગલત બાત है.
ના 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 ના.
હાલ એક કોથરી ભી ગઈ. હાલ માં ચોથામાં હાલ બે જ જણા હોય.
હાલે હજી મરી ગયો જો.
હાલ હાલ બે આ ખટારામાં બે બે બે.
હાલો હાલો હાલો.
હાલો ગોતીને મારી પીકી નામને.
તો મોટો લ્યો ખટારો. હાલો.
હાલ હાલ આ બગી લઈ લે, વાંધો નહીં.
નથી કરવી હવે.
હાલ બે ગયા. અરે બે ને શું કરે? આ ચોથું ટાઈમે જ ઓફલાઈન થઈ જાય પાછા.
શોપ કરે બોલો એ.
બાબલા આ બાજુ આવ્યા હતા, મતલબ આ બાજુ જઈશે ક્યાં ઉપર.
ઓય રે ઉપર બંદો.
મારે એવું થયું.
મારો મારો માં ચોદા મારો. આમાં તમ તારે ઉપાધિ નથી ગાડીમાં.
નજીક લે, ક્લોઝ લઈ જાવ, ક્લોઝ લઈ જાવ. બગી હે,
ગાડી એ
ગાડી હે.
ગાડી ક્યાં નાખી છે?
કઈ વાંધો કઈ વાંધો નહીં.
મને લાગે મકાને જઈશે બંદા.
આમાં જ કરીને બેઠા છે હો માં ચવાના. વાંધો નહીં, આપણે ઝોનમાં લઈ લો.
હા, એક બારોબાર બારોબાર.
આ ફાઇટ નથી. ભલે ભલે, ઝોનમાં લઈ લો, ઝોનમાં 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 ઝોનમાં.
હેડ પડી એક.
આપણે એનો જોન કેરી,
નહીં તો 2 સેકન્ડ.
જોન કેરી.
ભાઈ, આમાં નો લાગે, આમાં નો લાગે, આમાં નો
Bye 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 bye.
અરે આ ચોદાણી, આપણે એનો જોન
લાગે,
Our vehicle is
Carey.
અમને નો લાગે.
smoking.
અરે જો,
હવે સ્મોકિંગ થઈ બાપ, ઉતરો. ફોડો આને, ફોડો ફોડો આને ફોડો. અરે એ લ્યો, આ ઘીનો છે.
અરે
અરે આ ઘીનો મરો તમારો બાપ મને હલવાડ્યો.
Help!
અરે હજી આવ્યો વચમાં બોલ. બસ અરે પ્રણવે નો પીકી નો. આમાં ગાડીમાંથી મારી નાખી યાર. આ ગાડીની બેન ને તો દે, પછી આ ગાડીનો નતો.
હવે એ આવ્યો, ઉડીને આવ્યો, ઉડીને આવ્યો, તીર કામઠા લઈને, તીર કામઠા લઈને આવ્યો. હીર નહીં, આયા નહીં, ઝોનમાં
એ ક્યાં?
પેલા માર. જો આવ્યો. અરે રે, આયા
આગળ જોખમ છે.
અરે નહીં યાર.
chicken dinner એની બેન ને તો દે.
Awesome, awesome. We're the best.
હવે યુનિકોર્ન બોલતો તમારી બેન ને તીર કામઠા ઘાલીને ઉડાડીને પછી ચોદું નાચોય નહીં માને ચોદે.
We are number one.
ઝોન ની બારે માર્યા હો બેય ને.
પાછો.
હાલો હાલો ભાઈ હાલો.
ઓપી ઓપી ઓપી, તમે ક્લોઝ ગયા.
ફરક છે નો હેરગો. અરે અહીંયા બેઠો હોય ચોદી નો.
લૂંટ મારો નિરાતે.
હા
હીરબેન વાળી બિલ્ડિંગમાં એક બંદો ઉડીને આવ્યો.
હા રેડી. હાલો કેમ કરી ગયો ઉપર નીચે આવી ગયો.
તીર કામઠા માર કે આવ્યો.
અરે માં ચોદામણો હાથમાં શીખી ગયો હતો. ઉભી તો ફોડો એને ઉભો રે. પાછો અંદર ગયો. હાલો હવે કરો 1 HP.
માર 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 ઘડી માર. અરે કવરમાં આવો તમે યાર, ભાન નથી પડતી કે અહીંયા કહું છું હાલ બે માંથી એકે હાલતા નથી. ફિનિશ લઈ ગયો તો દેખ મમરા હરખાઈના નથી મારે. ટ્રિપલ સ્ટોરીમાં ગયું લાગે લોડું. એક આમાં હે.
Watch out!
અરે ટીકી બોમ્બમાં ચોથામાં આયા ચોટી ગયો બોલ દીવાલે.
એ ક્યાં કેવા જવું?
અને એક બંદો ફોડો હો વિપલા.
કઈ બાજુ?
અને સામેની બિલ્ડિંગમાં
Watch out!
બાજુમાં જ છે
હાલ એક ફૂલતો હાલ.
કોપી.
એનો બંદો કવરમાં આવશે. આનું રંડિયો મારું ઉપડ્યા. હાલ એ ગયા બે બે ગયા, કીધું ને બે ગયા. હવે એનો ટીમમેટ આવશે કવર દેવા. એ ડબલ્યુ મારો હવે યુનિકોર્નનો રમો તમારી બેનને ચોદે. હા એ લૂંટાય નહીં, રંડિયો મારશે એ ચોદું. લૂંટતા નહીં અહીંયા કોઈ નથી. કઈ જગ્યાએ? હા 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 ખબર પડી ગઈ કઈ જગ્યાએ.
હા તો હાલો,
ચલા.
કોથરી હેઠી હો માં ચોદા.
સલાહ નહીં, પેલા રૂકા
હાલો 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 બહુ ઓપી હાલો.
અમારા રેડી. હાલો ગયું બે કરીને માર્યો.
તારી માને માસ્તર આ શિયાળિયા હીર તારા શિયાળામાં ગોલી મારું ઈ તો જો હું લઈ લે એડબ્લ્યુએમ લઈ લે પણ જોતી હોય તો
એ બબલ્યું એ બબલ્યું એ બબલ્યું.
નો.
Help!
અરે વિપલા કહું છું અહીંયા ગાડી આવી તોય
વાંધો
હવે પીકી ના મારો હાટું મારે હે ને કેમ કરીને દેવું છે.
ઉપર છે, ઉપર છે.
અહીંયા આવતા રહ્યો ગોટી.
જો રહ્યો છાપરા ઉપર બેઠો. જો તો મારો તો, જો છાપરા માર્યો, મારો તો યુની ભાઈ
આગળ જોખમ છે.
ક્યાં? મને નથી દેખાતા અહીંથી.
મારી ઉપર એમ કરીને બેઠો. જો રહ્યો છાપરા ઉપર, છાપરા ઉપર નહીં, જો રહ્યો પરફેક્ટ છાપરા ઉપર
નહીં દેખાતો, મને નથી દેખાતો અહીંથી.
આગળ જોખમ છે.
એ બેઠો.
મને નથી ઉભો વિપલા આવ્યો હું તને બચાવવા.
Help!
વહી આવો.
લ્યો જોતો.
અરે રે, જો બેઠો, આ દેખાણો? જો રહ્યો, દેખાય?
હા એરી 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 હીર બચીને આવતી રે.
નીકળી જાવ ત્યાંથી.
હીર આવતી રે, હીર આવતી રે, કવર દો.
એ ભાગશે તે, એ ભાગશે.
હીર ભાગ કવર દો. હાલ ઈ ચોદીનો ભાગ છે.
Help!
અરે કોથળી આવી.
તારી બેન ને ચોદે ઓટો રી
જાઓ ફિનિશ દો હવે. ફિનિશ લઈએ કરે કેમ થાય?
રંડિયો મારો જો
કોશિશ કરો. હીરબેનને રિવાય કરવાના છે. હું કરું, હું કરું, હું કરું.
પાછળ વયો ગયો યાર. હીરને તું રિવાય કરું માને સંભાળું.
હીરબેનને હું કરું, હું કરું, હું કરું, હું કરું.
હું તું કર રિવાય કરું મને સંભાળું.
અહીં પર આવો.
માં ચોદામાં જોનમાં નહીં જવા દે. રંડિયો પરફેક્ટ ના તો યાર.
નહીં જવા દે હવે, આપણું પદ છે. હીરબેન પેલા છે ને, પેલા બેન્ડેડ ચાલુ આલ્યો, બેન્ડેડ મૂકું છું 10 અને ભાગતા ભાગતા ઝોનમાં, બરોબર?
આવ્યો હો પાછો.
અહીંથી નીકળો, થોડાક પાછા આવી આવો, ફોલ બેક લઈ લ્યો, રંડિયા આવશે.
Awesome.
પાછળ ભાગી ગયો. એક કામ કરો, ફોલ બેક કરો ગાયો કા ગાડી ગાડી વિના.
Help!
હાલો ચીર કામ તો.
તમે અરે હીરબેન ક્યાં?
અરે યાર, હવે ઈ ના બચે. ના ના, હવે ના બચે. ભાગ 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 ભાગ. હવે એ ગાડી ગઈ ભોસડીની બગી.
પાછી મારો, પાછી મારો, પાછી મારો તમે.
આવ્યો આવ્યો.
મારી પાસે આવી ગયો, મારી પાસે આવી.
માં ચોદાઈ ગઈ ઓલા ભાઈની.
ઓપી એક આવતો.
તમારી બેન ને ચોદે કરતા હતા હું. હેવન યુનિકોર્ન બોલતે drink કરકે આए थे क्या दोनों?
Okay okay, 1v2 plus.
Sixes પડ્યો આમાં જોતો હોય તો નથી જોતો મારે.
અરે તીર કામઠા મળી.
હા, લઈ ગયો. એક જ જણો બાકી. હાલ ઉપર વાળો. ઓપી કિલ ચોર્યો, કિલ ચોર્યો.
ચિકન.
હું ચિકન બોલતે બંદો એટલામાં જ છે.
Awesome. Thanks.
M249 હલાવે બરોબર. તો અહીંયા જ છે ભોસડીની.
લાંબો શ્વાસ લ્યો.
વિપલા ઝોનમાં જવાનું હે, કુંડલી ફાટી જવાની હે. ઉપર મોઢા ઉપર વી બ્લોક કરી દો એને.
એક કામ કરો, તમે ડાબેથી જાઓ, હું જમણેથી જાઉં.
ના, એને ચોદું બનાવવું. સ્મોક હતા એટલે મેં ખાલી કરી નાખ્યા. છે તો બંધો એટલામાં જ ક્યાં. હા, ક્યાં એરિયો?
Awesome.
ક્યાં?
હાલ્યો મોટા ભાઈ, કોથરી પીવો. એ chicken dinner વળે.
Awesome.
તારી બેન ને માગી મૂવી ચોદે.
Victory belongs to us.
હવે નીલી કોણ બોલતે? બીજું chicken,
We are number one. Belongs to us.
બીજું ચિકન. નાગો નાચ કરો, નાગો નાચ કરો. બીજું ચિકન, ઇન્ટરેસ્ટ ચિકન. હાલો હાલો.